હવે હું તમને એમ કહું છું કે અંદર ગયા પછી શું કરવું, જે સૌથી મહત્વનું છે કે અંદર ગયા પછી તમારે શું કરવું, બરાબર? ઇન્ટરવ્યુમાં સૌપ્રથમ જે ત્રણ બાબત છે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પહેલી કે તમારો એટીટ્યુડ, બીજું તમારું માઇન્ડસેટ અને ત્રીજું કે તમારો કોન્ફિડન્સ. હવે આ ત્રણેય બાબતમાંથી જો કોઈ એક બાબત મારે ઉપર મૂકવી હોય તો હું એમાં એમ કહી દઈશ કે તમારો કોન્ફિડન્સ. તમારી પાસે જો કોન્ફિડન્સ હશે તો તમારું નોલેજ ત્યાં ખાસ મેટર નહીં કરે, બિલકુલ નહીં. જ્યારે પણ તમે ઇન્ટરવ્યુ આપવા જાઓ છો ત્યારે જે અત્યારે મારી સાથે જે તાલીમાર્થી મિત્રો છે, પછી જેટલા જેટલા મિત્રોને હું ઓળખું છું કે જેને ખૂબ સારા માર્ક્સ મળેલા છે, બરાબર, એ બધામાં એક જ વાત કોમન છે કે એ બધાની બધાની પાસે બહુ હેવી, આમ એકદમ કહેવાય ને હાઈલી કોન્ફિડન્ટ વ્યક્તિ એમ. અને અત્યારે મને એવું લાગે છે કે સાહેબની અને કમિશનની ડિમાન્ડ જ એ છે કે ભાઈ કોઈ પણ અધિકારીની અમે પસંદગી કરીએ છીએ તો એ વ્યક્તિ ખૂબ કોન્ફિડન્ટ હોવો જોઈએ. એટલે આ ત્રણ બાબત ખાસ તમે ધ્યાન રાખજો.